નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. છેલ્લી બાર કલાકનો મિત્રો આ મેપ જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો સતત ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો સમગ્ર ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ ફૂંકાઈ રહ્યું છે, તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે ત્યાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડી રહ્યો છે. અને આજે મિત્રો જોવા જઈએ તો પુનઃવસુ નક્ષત્ર પણ શરૂઆત થઈ ગઈ છે અને પુનઃવસુ નક્ષત્રની વાત કરીએ તો આ નક્ષત્રનું વાહન છે એ મિત્રો ઘોડો છે. અને આપ શું જાણો છો કે વાહનના નક્ષત્ર પ્રમાણે જોવા જઈએ તો ઘોડો જે છે એ મિત્રો ખૂબ જ ઝડપથી તેજ ચાલે છે, એટલે કે એની ઝડપ છે એ વધારે હોય છે. અને ઝડપ પ્રમાણે જોઈએ તો આ નક્ષત્રની અંદર ભારે પવન સાથે મિત્રો તેજ પવન સાથે વરસાદ જોવા મળી શકે છે. આમ તો જોવા જઈએ તો વરસાદ ઘોડાને છે આમ વરસાદ ગમતો પણ નથી વધારે, અને ન આવે તો પણ મિત્રો એટલે કે મધ્યમ વરસાદ મિત્રો આ રહેશે, એટલે કે નહીં વધારે વરસાદ નહીં ઓછો વરસાદ, આવો નક્ષત્રની અંદર વરસાદ જોવા મળશે. પુનઃવસુ નક્ષત્રની શરૂઆત મિત્રો આજથી થઈ રહી છે અને ઓગણીસ તારીખ સુધી આ નક્ષત્ર ચાલવાનું છે. અને તમે જોઈ શકો બંગાળની ખાડીમાંથી સતત મિત્રો સિસ્ટમો છે એ ગુજરાત તરફ આવી રહી છે અને એક પ્રકારની મિત્રો આ પેટર્ન બની ગઈ છે. આમ તો જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર દર વર્ષે મિત્રો ખૂબ જ સારો વરસાદ થતો હોય છે અને તેવો જ વરસાદ મિત્રો હવે જોવા મળી રહ્યો છે, જેને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ખાસ કરીને ગઈકાલે સૌથી વધુ વરસાદ દ્વારકાની અંદર પડ્યો અને હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો આગામી પંદર દિવસ મિત્રો વરસાદને લઈને કેવી આગાહી છે, એટલે કે આખું નક્ષત્રની અંદર કેવા વરસાદ પડશે, કારણ કે પુનઃવસુ નક્ષત્રમાં એમ કહેવાય કે જો આ નક્ષત્રમાં વરસાદ પડે તો બાકીનું જે બીજું નક્ષત્ર છે એના પંદર દિવસ મિત્રો વરસાદ પડે. જો આ નક્ષત્રમાં પવન વાય તો એના પછીના નક્ષત્રની અંદર પણ પવન વાતો, એટલે કે આ પંદર દિવસનો વરસાદ જોવો ખૂબ જ અગત્યનો છે. તો એ પણ વાત કરશું. સાથે સાથે આજે ક્યાં ક્યાં વરસાદને લઈને આગાહી છે, પવનની ઝડપ કેવી રહેશે તેને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે જોઈ લેવી કે આજે છ તારીખ છે અને છ તારીખેનો માહોલ જ તમે જોઈ શકો છો. હજુ પણ મિત્રો ભેજ છે ગુજરાત ઉપર સ્થિત છે, માત્ર ગુજરાતની અંદર જ નહીં પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાત સહિત સમગ્ર વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ છે જોવા મળી રહ્યો છે અને તેને હિસાબે સતત મિત્રો વરસાદ છે ચાલુ છે. હજુ પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી આપેલ દીધી છે અને તે પ્રમાણે જોવા જઈએ તો સાત તારીખની આસપાસ એક ખૂબ જ મોટી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને મધ્ય ગુજરાતના મધ્ય ભારતના જે રાજ્યો છે એની અંદર ભોપાલ સહિતના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે, જેને લઈને મહી નદી છે, તાપી નદી છે, નર્મદા નદી છે, આ નદીઓની અંદર ભારે પૂર જોવા મળશે. અને આ સિસ્ટમ તમે જોઈ શકો છો છ તારીખની આસપાસ ત્યાંને ત્યાં ધમડોળી અને લગભગ મિત્રો આઠ અને નવ તારીખની આસપાસ એ ગુજરાત તરફ આવી રહી છે. જો કે મિત્રો અરબી સમુદ્ર ઉપરથી જ પણ આ સિસ્ટમને ધક્કો લાગી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમને પણ સામેથી એટલો જ મિત્રો ધક્કો લાગી રહ્યો છે, જેને લઈને આ સિસ્ટમ છે ખૂબ જ ધીમે ધીમે ચાલે છે. જેટલી સિસ્ટમ ધીમે ચાલે એટલી જ મિત્રો આ સિસ્ટમ છે એ મજબૂત બની રહી છે. અને આગામી સમયની અંદર જોવા જઈએ તો દસ તારીખની આસપાસ તમે જોઈ શકો છો આ સિસ્ટમ લગભગ ગુજરાતની ઉપર હશે, જેને લઈને ગુજરાતની અંદર દસ તારીખે અને અગિયાર તારીખે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાત સહિતના ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ સિસ્ટમની અસર જોવા મળશે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ અહીંયા તમે જોઈ શકો છો કે વિખાઈ જશે અને ગુજરાતની અંદર વાતાવરણ છે ફરી એક વખત ક્લીન થશે. તો ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર વર્તારાની અંદર વાત કરીએ તો પંદર સોળ તારીખ સુધી આ સિસ્ટમની અસર રહેશે. ત્યારબાદ મિત્રો અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનો ક્યારેક ક્યારેક મિત્રો શાંત થઈ જશે અને આ શાંતની કારણે મિત્રો ગુજરાતની અંદર વરસાદની મિત્રો આગાહી, એટલે કે વરસાદ ગયો નથી, સતત કન્ટિન્યુ વરસાદ હશે મિત્રો. છેલ્લા દિવસોની અંદર અહીં તમે જોઈશું પંદર તારીખથી મિત્રો આપણને તડકો જોવા મળી શકે છે, વરાપ જોવા મળી શકે છે. ત્યાં સુધી મિત્રો ખાસ કરીને વરાપને લઈને કોઈ આગાહી નથી. દક્ષિણ ગુજરાતમાં તો કન્ટિન્યુ વરસાદ ચાલુ થશે. આ સિવાય એક અરબી સમુદ્રની અંદર પણ Vavazodu બનવાને લઈને સંકેતો મળી રહ્યા છે. અહીં તમે જોઈ શકો છો આગામી મિત્રો જૂન મહિનાના એન્ડની અંદર, એટલે કે જુલાઈ મહિનાના એન્ડની અંદર અરબી સમુદ્રની અંદર સિસ્ટમનો માહોલ જામશે, જેને લઈને કેરળ, તમિલનાડુ, મહારાષ્ટ્ર, મુંબઈની અંદર આગામી સમયની અંદર એટલે કે આ મહિનાના એન્ડની અંદર ખૂબ જ ભારે વરસાદ પડે તેવી શક્યતા જોવામાં આવી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વધુ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.